ચૂંટણી કાર્ડ ઘરે ક્યારે આવે અને કેટલા દિવસ લાગે? Voter ID delivery info. તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, એટલે તમને પણ માહિતી મળી જશે કે ચૂંટણી કાર્ડ કેટલા દિવસે આપણા ઘરે પહોંચે છે અને આપણે અથવા નવું ચૂંટણી કાર્ડ મેળવ્યું હોય અથવા કોઈ નામ સુધારા કર્યા હોય તો આપણા ઘરે ચૂંટણી કાર્ડ કેટલા દિવસે પહોંચશે, એ બધી માહિતી તમને આ વિડીયોમાં મળી જવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો મેં મારા મોબાઈલની સ્ક્રીન ચાલુ કરી દીધી છે, તમે આ બાજુ જોઈ શકો છો. તો આ રહી મારા મોબાઈલની સ્ક્રીન અને આપણે વોટર સર્વિસ પોર્ટલ પર બધી માહિતી મેળવીશું. તો પહેલાં તો આપણે તમે જે જગ્યાએ ચૂંટણી કાર્ડ મેળવ્યું હોય ત્યાં તમને એક કાગળની સ્લીપ આપીએ છીએ. સ્લીપમાં ટ્રેકિંગ નંબર લખ્યો હશે, એ તમારે ટ્રેકિંગ નંબર રહ્યો તે અહીંયા લખ્યું છે ટ્રેકિંગ. તમને ઝૂમ કરીને બતાવી દઉં, આ બાજુ તમે જોઈ શકો છો. તો હવે તમે મોબાઈલની સ્ક્રીનમાં આ બાજુ તમે જોઈ શકો છો, અહીંયા તમે જોઈ શકો લખેલું છે ટ્રેકિંગ એપ્લિકેશન સ્ટેટસ. તમારે ત્યાં જઈ અને તમારે ટીક કરી લેવાનું છે. જેવું તમે ટીક કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો રિફ્રેશ નંબર, બરાબર, એન્ટર રિફ્રેશ નંબર. જ્યાં તમે ચૂંટણી કાર્ડ કઢાવ્યું છે તમને અહીંયા કારણે તમને સ્લીપ આપીએ છીએ. સુધારો કર્યો હોય છે તો પણ સ્લીપ આપીએ છીએ સુધારાની, અથવા ફોટો પણ ચેન્જ કર્યો હોય છે, તમારા ચૂંટણી કાર્ડમાં બદલો હોય છે તો પણ તમને ફોટાની પણ એક સ્લીપ આપીએ છીએ. અને નવું voter card તમે અપ્લાય કરીએ છીએ તો તમને તેની પણ એક સ્લીપ આપીએ છીએ. સ્લીપમાં ટ્રેકિંગ નંબર લખેલો હોય છે. તો આ બાજુ હું તમને સ્લીપ બતાવી દઉં કે આ પ્રકારની સ્લીપ આવે છે, તમે જોઈ શકો છો. તો તેનો નંબર તમારે અહીંયા નાખવાનો છે. હવે મિત્રો નંબર એસથી ચાલુ થાય છે. આ રીતનો મિત્રો ટ્રેકિંગ નંબર હોય છે. પછી તમારે અહીંયા લખ્યું છે સબમિટ, ત્યાં તમારે સબમિટ કરી દેવાનું છે. સબમિટ કરશો એટલે તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળી જશે. તો મારું સ્ટેટ ગુજરાત છે, એસી ચોટીલા છે, પછી અહીંયા ફર્સ્ટ નેમ લખેલું છે, અહીંયા લાસ્ટ નેમ લખેલું છે. પછી અહીંયા તમને ડિટેલ્સ બતાવશે. અહીંયા તમે અટશો એટલે તમને આ પ્રકારની એક ડિટેલ્સ બતાવશે. હવે તમે જોઈ શકો છો આપણે ફોર્મ સબમિટ કર્યું હતું તે ફોર્મની તારીખ બતાવશે, એટલે કે નવ આઠ બે હજાર પચીસ ત્યારે આપણે આ ફોર્મને સબમિટ કર્યું હતું. પછી હવે તમે બીજા નંબર ઉપર તમે અહીંયા જોઈ શકો છો બી એલ ઓ અગિયાર આઠ બે હજાર પચીસ. તો આપણે ત્યાં કણે જે સરકારી માણસ હોય છે તે અહીંયા ચેક કરતા હોય છે, બરાબર? તો તેને ચેક અગિયાર આઠ બે હજાર પચીસે કર્યું છે અને પછી આગળ તમે જોઈ શકો છો બાર આઠ બે હજાર પચીસે તેનું વેરિફિકેશન થઈ ગયેલું છે અને પછી ઓગણીસ આઠ બે હજાર પચીસે આપણું એક્સપેક્ટ થઈ ગયું છે, એટલે કે આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. અને તમે કહો છો ચોકડીવાળું એરલ એરલ છે, એટલે કે આપણું રિજેક્ટ નથી થયું, આપણું અંડર રિવ્યૂ પેન્ડિંગમાં વયું ગયું છે. નવ તારીખે આપણે સબમિટ કર્યું હતું અને ઓગણીસ તારીખે આપણું ચૂંટણી કાર્ડમાં સુધારા અંગેનું ફોર્મ ભર્યું હતું, તે કમ્પ્લીટ થઈ ગયું છે અને અહીંયા એક્સપેક્ટ લખેલું આવી ગયું છે અને અંડર રિવ્યૂ પેન્ટિંગ, એટલે કે આપણું હવે પેન્ટિંગમાં છે, આપણું હવે કાર્ડ છપાય છે, એટલે આપણને એક જે મોબાઈલ નંબર નાખ્યો છે તેમાં આપણને એક મેસેજ મળશે. અને અત્યારે શું છે કે ચૂંટણી કાર્ડ ઘણા બધાએ ફોર્મ ભર્યા હોય તો થોડી ઘણી વાર પણ લાગી શકે છે. આનો સમય છે પંદર દિવસથી પિસ્તાલીસ દિવસમાં તમારું ચૂંટણી કાર્ડ તમારા ઘરે આવી જતું હોય છે. અમારી યુટ્યુબ ચેનલ પર ચૂંટણી કાર્ડ લગતા દરેક વિડીયો તમને જોવા મળી જશે. તો અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો. મળીશું નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.